કુચાવાડા પાસેથી LCB પોલીસે રૂપિયા એક કરોડ છત્રીસ લાખ છાસઠ હજાર આઠસો ને અડતાલીસનો વિદેશી દારૂ ભરેલ ટ્રક ઝડપી પાડ્યું છે. ટ્રકની કિંમત રૂપિયા ત્રીસ લાખ દસ હજાર સાથે કુલ મુદ્દામાલ રૂપિયા એક કરોડ છાસઠ લાખ છોતેર હજાર આઠસો ને અડતાલીસ ઝડપાયો છે. બનાસકાંઠા LCB પોલીસ પાલનપુરને સૌથી મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. જ્યારે પાલનપુર LCB પોલીસને ખાનગી રાહે બાતમી મળતા જ LCB પોલીસે બાતમીના આધારે કુચાવાડા નજીક વોચ ગોઠવી હતી, ત્યારે એક રાજસ્થાન પાર્સિંગની ટ્રક આવતી જોઈ પોલીસે સતર્ક થઈ હતી અને ટ્રકને રોકવી તપાસ કરી હતી. ટ્રકની તપાસ કરતા ટ્રકમાં વ્હાઇટ પાવડર ભરેલ હતો અને તેની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ નીકળી હતી. ત્યારે પોલીસે ટ્રક કબજે લીધો હતો. જ્યારે દારૂ ભરેલ ટ્રક પોલીસ મથકે લાવી ટ્રકમાંથી દારૂના ખોખા ઉતારી ગણતરી કરતા દારૂની પેટીઓ નંગ આઠસો નેવું પેટી, ત્રેવીસ હજાર બસો ને આઠ બોટલ, કુલ કિંમત રૂપિયા એક કરોડ છત્રીસ લાખ છાસઠ હજાર આઠસો ને અડતાલીસનો દારૂ ઝડપી પડાયો છે. ટ્રકની કિંમત સહિત કુલ મુદ્દામાલ એક કરોડ છાસઠ લાખ છોતેર હજાર આઠસો ને અડતાલીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. LCB પોલીસે ડ્રાઈવરની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. જ્યારે બનાસકાંઠા એલસીબીની ઇતિહાસની સૌથી મોટું ઓપરેશન પાર પડ્યું છે. Jayantibhai Thakkar, news sixteen.